નમસ્કાર, હું છું કાવ્યા લિમયે. અ, હું એક સિંગર છું, એક પરફોર્મર છું અને આજે અ, બહુ જ ગર્વ અને ઉત્સાહ સાથે એક ન્યૂઝ લઈને આવી છું કે આજે ઓફિશિયલ ઓપનિંગ છે મારા માટે. The first time I am a part of the beautiful Heart Killer family અને નવરાત્રિ આ વર્ષે અ, અમે તમારા સાથે કરીશું. અ, મને બહુ જ વધારે એક્સાઇટમેન્ટ થઈ રહી છે, બહુ જ ઉત્સાહ છે. અ, એનું એક ખાસ રીઝન પણ છે, એ તમારા સાથે શેર કરું. અ, નાનપણથી હું આણંદનું નામ સાંભળી સાંભળીને મોટી થઈ છું. વડોદરા અને આણંદ, હું વડોદરાથી છું. વડોદરા અને આણંદના ગરબા બહુ જ પ્રાચીન અને સાંસ્કૃતિક વેલ્યુવાળા કહેવાય છે અને નાનપણથી મારા ફાધર એન્ડ મધર સચિન લિમયે, આશિતા લિમયે, જેમના લીધે હું આજે અહીંયા છું અને ગરબા શીખી રહી છું, ગાઈ રહી છું. અ, અમે સાંભળ્યું છે કે હાર્ટ કિલરનો એક કલ્ચર છે, ટ્રેડિશન છે કે પ્રાચીન ગરબા હોય, ઓથેન્ટિસિટી હોય, જે વર્ષોથી આપણે સાંભળી રહ્યા છે. એના સાથે આજકાલના યંગસ્ટર્સને જે સાઉન્ડ્સ ગમે છે, જે મોડર્ન ટચ ફ્લેવર ગમે છે, એ કમ્બાઈન કરીને આપણો ઉદ્દેશ્ય છે કે હાર્ટ કિલરને આ ફર્સ્ટ સ્ટેપ છે, આપણે આગળ જઈને વિશ્વ પ્રસિદ્ધ બનાવવું છે.